આજે હું તમારી સાથે શેર કરવાની છું બોમ્બેના ખૂબ જ પ્રખ્યાત એવા આલુ ટોસ્ટની રેસીપી. આલુ ટોસ્ટ એમાં લગાવવામાં આવતી ચટણીના કારણે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો બે પ્રકારની ચટણી સાથે ચટપટો આલુનો મસાલો કેવી રીતે તૈયાર થાય એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે એનો જે મસાલો હોય છે આલુનો એ તૈયાર કરીએ. તો એના માટે મેં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે, હાફ ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે અને મરચાં આ રીતે કટ કરીને એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. આપણે આલુ મટર sandwich ખાઈએ ને એમાં એનો આલુનો મસાલો અલગ રીતે તૈયાર કરવામાં આવે છે, પણ બોમ્બેના આલુ ટોસ્ટમાં આ રીતે મસાલો તૈયાર કરાય છે. થોડી મેં એની અંદર હળદર એડ કરી છે, હાફ ટીસ્પૂન જેટલી. ત્યારબાદ એની અંદર આપણે બાફેલા બટાકા એડ કરીશું. બટાકાને આમાં હાથેથી જ મેશ કરીને એડ કરવાના હોય છે, બહુ વધારે ફાઇન અને જેમ આપણે આલુ પરાઠામાં મેશ કરે છે ને એવી જરૂર નથી. હાફ ટીસ્પૂન આપણે એની અંદર ગરમ મસાલો નાખીશું. મીઠું આપણે સ્વાદ મુજબ એડ કરવાનું છે અને થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે ને એ તીખા જે સુરતી લવિંગિયા મરચાં આવે છે ને એ લીધા છે. તમે જો મોળા મરચાં લો તો મરચાંની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની. અને હવે સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. આ મસાલામાં વટાણા એડ કરવામાં નથી આવતા, પણ જો તમારે કરવા હોય તો તમે કરી શકો છો. તો બાફેલા વટાણા તમે લગભગ 1/3 કપ જેટલા એડ કરી શકો. હવે મસાલો તૈયાર થઈ ગયો છે તો આપણે ચટણી બનાવીએ. તો લાલ ચટણી બનાવવા માટે મેં 4 કળી લસણ લીધું છે અને કાશ્મીરી લાલ મરચાં લીધા હતા 12 નંગ જેટલા. એને મેં ગરમ પાણીમાં લગભગ અડધા કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. તો કાશ્મીરી લાલ મરચાં જ લેવાના છે, જેના કારણે કલર બહુ સરસ આવે પણ તીખી ના બને. હવે આપણે એમાં જરૂર મુજબ પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને જરૂર પડે તો પાણી આપણે જે મરચાં પલાળેલું હતું એ જ એની અંદર એડ કરવાનું છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું અને લસણનો કાચો ટેસ્ટ ના આવે એના માટે એની અંદર આપણે લીંબુ એડ કરવાનું છે. તો એક લીંબુનો રસ એની અંદર એડ કરી દઈશું અને ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી જે ચટણી છે અત્યારે તૈયાર થઈ ગઈ છે અને જે મરચાંનું પાણી હતું એમાંથી અડધું પાણી જ મેં એની અંદર એડ કરી દીધું હતું. આ ચટણી બનાવીને તમે ફ્રીઝરમાં 15થી 20 દિવસ સ્ટોર કરી શકો છો. હવે બનાવીએ આપણે લીલી ચટણી. તો એના માટે અત્યારે મેં 1 ટેબલ સ્પૂન ભરીને દાળિયા લીધા છે. ત્યારબાદ લીલા મરચાં એડ કરીશું. તો 5 નંગ જેટલા મેં લીલા મરચાં એડ કર્યા છે અને માવો એનો સરસ બને ને એના માટે મેં મોળા મરચાં લીધા છે. લસણની 2 કળી એડ કરીશું અને પહેલાં આપણે પાણી નાખ્યા વગર જ એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે થોડું ગ્રાઇન્ડ થઈ જાય અધકચરું, પછી એની અંદર આપણે કોથમીર એડ કરવાની છે અને સાથે એડ કરી દઈશું 3થી 4 નંગ જેટલા બરફના ક્યુબ. પહેલાં બધી વસ્તુઓને ગ્રાઇન્ડ કરી લેશો ને એટલે કોથમીર આપણે પછી એડ કરીએ ને તો એનો કલર એકદમ સરસ રહેશે. તમે કોથમીર પણ એની સાથે જ એડ કરી દેશો ને તો મિક્સરની ગરમીના કારણે ચટણીનો કલર થોડો કાળાશ પકડી લે છે.
અને એની અંદર હવે આપણે એડ કરી દઈશું લીંબુનો રસ. મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને આપણે એની અંદર આઈસ ક્યુબ એડ કર્યા છે એટલે પાણી નાખવાની જરૂર નથી. તો અત્યારે આપણી ચટણી વટાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન કલર છે અને આ ચટણીનો કલર આવો જ સરસ ગ્રીન રહેશે. અને બનાવ્યા પછી તરત જ તમારે એને ફ્રીઝમાં મૂકી દેવાની. આ ચટણી ફ્રીઝમાં તમે 2થી 3 દિવસ સુધી અને ફ્રીઝરમાં 8થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આજે આપણે બોમ્બે આલુ ટોસ્ટ બનાવીએ છીએ, તો બોમ્બેમાં આલુ ટોસ્ટ આ રીતની ટ્રાયેંગલ બ્રેડમાં જ બનાવીને આપવામાં આવે છે, તો મેં પણ એવી જ બ્રેડ લીધી છે. તો એની આપણે જે કિનારી છે નથી કાઢવાની, એની પર આપણે બટર લગાવી દઈશું જેથી લોક થઈ જાય, એટલે આપણી જે ચટણી એની પર લગાડીએ ને તો ચટણીના કારણે આપણી બ્રેડ સોગી ના થાય અને એકદમ સરસ ક્રિસ્પી બને. બોમ્બે અને સુરતમાં તો આ બ્રેડ ખૂબ જ સહેલાઈથી મળતી હોય છે ટ્રાયેંગલ શેપની. અમદાવાદમાં જો તમારે આ બ્રેડ જોઈતી હોય તો એનું એડ્રેસ તમે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, તમને હું એમાં એનું એડ્રેસ જણાવી દઈશ કે તમે અમદાવાદમાં એને ક્યાંથી ખરીદી શકો છો. ત્યારબાદ ચટણી લગાવ્યા પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું છે ને આલુનું, એ એની પર મૂકીશું. અને આ ચટણી તમે બનાવવાની તો થોડી તીખી બનાવવાની, કારણ કે આપણે બ્રેડ ઉપર લગાવીએ ને તો પછી એ થોડી ઓછી તીખાશવાળી થઈ જાય છે, કારણ કે આપણે એને બ્રેડ સાથે ખાઈએ એટલે. અને સ્ટફિંગ પણ આપણે એકદમ સરસ રીતે એની પર ચારેય બાજુ, સોરી આમાં તો ત્રણ બાજુ છે, તો ત્રણેય બાજુ એને ફેલાવી દેવાનું છે. તો આ રીતે તૈયાર કર્યા પછી બીજી બ્રેડની સ્લાઇસ મૂકીશું, એની પર પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે, બટર લગાડવાનું છે. અને હવે આપણે જે રેડ કલરવાળી ચટણી હતી ને એ લગાડીશું. હવે તમે જો ડુંગળી લસણ ના ખાતા હો તો તમારે આ ચટણીની અંદર, એટલે કે આપણે જે લાલ ચટણી બનાવી છે એમાં લસણ એડ કર્યું હતું તો લસણ એડ નહીં કરવાનું, તો તમે એના વગર પણ આ ચટણી તૈયાર કરી શકો છો. આમાં આપણે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે એટલે કલર ખૂબ સરસ આવ્યો છે, પણ એટલી તીખી નથી. જોઈને એવું લાગે કે બહુ તીખી હશે, પણ બિલકુલ જ તીખી નથી બનતી આ ચટણી. હવે આપણે એક લેયર આની અંદર વેજીટેબલનું કરીશું. અંદરનું જે લેયર હતું, એટલે કે પહેલું લેયર હતું, એ આપણે બટાકાના સ્ટફિંગથી કર્યું. તો અહીંયા આપણે કાકડી અને ટામેટાને આ રીતે ગોઠવી દેવાના છે. થોડો આપણે ચાટ મસાલો એની પર સ્પ્રિંકલ કરી દઈએ અને ત્યાર પછી આપણે થોડું ચીઝ ખમણીને એની અંદર નાખવાનું છે. ચીઝ નાખવું ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને તમારી પાસે ચીઝની સ્લાઇસ હોય તો તમે ચીઝની સ્લાઇસ પણ એની ઉપર મૂકી શકો છો. તો અત્યારે મેં થોડું ચીઝ આની પર ખમણી દીધું છે અને ત્યારબાદ આપણે એની પર ત્રીજી બ્રેડની સ્લાઇસ મૂકીને એને બંધ કરી દઈશું. તો એમાં આપણે અંદરની સાઈડ બટર લગાડી દેવાનું છે અને ત્યાર પછી જે ગ્રીનવાળી ચટણી છે ને એ પણ થોડી એની અંદર લગાડી દઈશું. તો બસ આ પ્રમાણે આપણે sandwich ને અસેમ્બલ કરી દેવાની છે. હવે બહાર તમે જે sandwich ખાઓ છો ને તો ગ્રીલરમાં બનાવીને આપે છે, પણ ઘરમાં આપણી પાસે એવું ગ્રીલર ના હોય તો ગ્રીલર વગર પણ આપણે સેમ એવી જ sandwich બનાવીને આજે તૈયાર કરવાના છીએ.
અને ઉપરથી એને થોડું પ્રેસ કરી દેવાનું. હવે આ રીતનું જે પેન આવે છે ને, તો એની અંદર આપણે થોડું બટર લગાડી દઈશું. તમારે ઘી લગાડવું હોય તો પણ લગાડી શકાય ને તમે ઘી કે બટર લગાવવા ના માંગતા હો તો એમને પણ બનાવી શકો, કારણ કે આ નોનસ્ટિક પેન છે. હવે આ રીતે આપણે એની અંદર sandwich મૂક્યા પછી એક પ્લેટ મૂકી દઈશું અને એની ઉપર આપણે થોડું વજન મૂકી દઈશું. તો મારી પાસે આ નાનો ખલ છે, તો એ આપણે એની પર મૂકી દઈશું અને એને રહેવા દઈશું, જેથી એકદમ સરસ એની પર નિશાન પડી જશે. તો આપણે એને 3થી 4 મિનિટ રહેવા દેવાનું છે એક સાઈડ એકદમ સ્લો ફ્લેમ ઉપર. અને ત્યાર પછી આ રીતનું મોટો સ્પેચ્યુલા જેવું હોય એનાથી આપણે એને બીજી સાઈડ મૂકી દઈશું પલટાવીને, અને ફરીથી સેમ એ પ્રોસેસ કરીશું. તો એની પર આપણે ડીશ ઢાંકી દઈશું અને જે ખલ છે એ મૂકી દઈશું. કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી રાખવાની છે. તો બીજી વાર મેં એને 3 મિનિટ માટે રહેવા દીધી છે અને આપણે જોઈશું તો બીજી સાઈડ પણ એકદમ સરસ આ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આવું પેન ના હોય તો તમે નોનસ્ટિક પણ લઈ શકો. નોનસ્ટિકમાં ખાલી આવા જે લાઈનો છે ને એ નહીં પડે બસ. તો જુઓ તમે, બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી આપણી sandwich તૈયાર થઈ ગઈ છે. હવે અત્યારે મેં એને પેક કરવા માટે આ રીતના જે Oddy Ecobake paper આવે છે ને એ લીધા છે. તમે જો લંચ બોક્સમાં આપવા માંગતા હો તો આ ખૂબ જ સારો ઓપ્શન છે. તમારે જો ઇકોબેગ પેપર ખરીદવા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. sandwich ને કટ કરવા માટે આપણે ચપ્પુને આ રીતે આરીની જેમ આગળ પાછળ ચલાવવાનું છે, પણ બહુ વધારે પ્રેસ નથી કરવાનું, નહીંતર અંદરનું સ્ટફિંગ છે ને એ બહાર આવી જશે. તો મેં એને કટ કરી લીધી છે. હવે આપણે એને સ્ટ્રીટ સ્ટાઇલ બનાવી રહ્યા છે, તો ઉપરથી આપણે થોડું બટર લગાડીશું. ત્યારબાદ આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી હતી એ લગાડવાની છે અને એની ઉપર આપણે થોડી સેવ નાખીને એને ગાર્નિશ કરીશું. પણ તમારે જો લંચ બોક્સમાં આપવી હોય ને તો પછી તમારે આ પ્રોસેસ નહીં કરવાની, કારણ કે ઉપરથી તમે ચટણી લગાવશો ને તો તમારી જે બ્રેડ છે એ સોગી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ બોમ્બે આલુ ટોસ્ટની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જો આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપી સાથે.